છેલ્લા 72 કલાકથી પાણી ભરાયેલું હોવા છતાં તંત્ર ફરક્યું નથી. અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદને કારણે છેલ્લા 3 દિવસથી પડી રહ્યા ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ જ પાણી ભરાયેલું છે. મોડાસાના નવીન બની રહેલ બસ સ્ટેશન સામે લક્ષ્મી ગેસ્ટ હાઉસના નીચેના ભાગે દુકાનોમાં છેલ્લા 72 કલાકથી પાણી ભરાયેલું છે. પાણી જોવા માટે કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. તંત્ર દ્વારા કોઈ પણ જાતના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા નથી. Story report by Vikrant Bhatia, Modasa.
મારું નામ કપિલ શાહ, લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર રામદેવ મોબાઈલની દુકાન ધરાવું છું. આ લક્ષ્મી શોપિંગ સેન્ટર મોડાસાના પ્રમુખ કોમ્પ્લેક્સમાંનું એક કોમ્પ્લેક્સ છે, જ્યાં 55-60 દુકાનો પ્લસ હોસ્પિટલ અને ગેસ્ટ હાઉસ ધરાવે છે. લગભગ 800થી 1000 માણસોની અવર જવર હોય છે. અહીંયા છેલ્લા 4 દિવસથી એટલું પાણી ભરાઈ રહ્યું છે કે તંત્ર અહીંયા જોવા પણ નથી આવ્યું. અમે સ્વખર્ચે અહીંયા લગભગ 70થી 80 હજાર રૂપિયા ખર્ચી બે સબમર્સિબલ પંપ લગાવેલા છે, તો પણ પાણીનું સ્તર નીચે નથી થતું. આનું મુખ્ય કારણ નીચે એક ગ્રાઉન્ડ ફ્લોર આખો પાણીની અંદર છે, છેલ્લા 10 વર્ષથી છે, પણ તંત્ર દ્વારા કે કલેક્ટર શ્રી, ચીફ ઓફિસર સાહેબ દ્વારા કોઈપણ જાતની દેખરેખ કરવામાં નથી આવતી. અમને નોટિસો ફટકારવામાં આવે છે, પરંતુ એનું નિકાલ કરવા મધ્યસ્થ બની કોઈપણ પ્રકારની સહાય કરવામાં નથી આવતી. અને અમને વેરા લેવા માટે તો 10-10 માણસો મોકલે છે. ઘર વેરો, વ્યવસાય વેરો હોય કે પછી મિલકત વેરો હોય, એ બધું લેવા મોકલે છે. પણ અત્યારે છેલ્લા 4 દિવસથી અમારા રોજગાર ધંધા બંધ છે. અમારા ત્યાં ચાર ચાર માણસો નોકરી કરે છે દરેક દુકાનની અંદર, પણ એ કોઈ દેખાતું નથી. અહીંયા એટલી બધી પરેશાનીઓથી અમે ઝૂલી રહ્યા છીએ કે જેની કોઈ હદ નથી. છેલ્લા 4 દિવસથી અમે ખડે પગે છીએ અને અહીંયા પાણી કોઈ નિકાલ નથી થતો. જેટલું પાણી કાઢીએ છીએ એટલું પાણી આવતું જ રહે છે. એટલે સાહેબ શ્રી કલેક્ટરને અને ચીફ ઓફિસરને અમારી એક રિક્વેસ્ટ છે કે નીચેનું ફ્લોર ઝડપીમાં ઝડપી એનું નિરાકરણ લાવે. એનું જે જે કંઈ સોલ્યુશન હોય એ અમે મધ્યસ્થ બની અમે જે પણ કાર્ય કરવાનું હોય અમે તૈયાર છીએ. અને આ પાણીનું નિકાલ કરવા માટે ઝડપથી કોઈ પ્રશાસન અમારી જોડે આવે એવી અમે અપીલ છીએ. અમે ખૂબ પરેશાન છીએ. અમારા 4 દિવસથી રોજગાર બંધ છે, પ્લસ અમારી દુકાનોમાં આ 7-7 ફૂટ પાણી ગયું છે. ફર્નિચર, માલ સામાન, લગભગ આ કોમ્પ્લેક્સની અંદર 80થી 90 લાખ રૂપિયાનું નુકસાન છે, જેની કોઈ વળતરની અમને અપેક્ષા નથી. માટે સાહેબશ્રીને અનુરોધ કરું છું કે આ પાણીનો નિકાલ કરવા અમને સહાય કરે. અમે બધી જ યોગ્ય વળતર આપવા તૈયાર છીએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.